જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપશો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે રાતના 12 અને અમે લોકો અત્યારે બનાવીએ છીએ સાતમની રસોઈ. તો ચાલો આપણે છે ને શ્રી ગણેશ કરીએ. પહેલાં તો બનાવશી મસ્ત મીઠા થેપલા અને અહીંયાથી આપણે છે ને બનાવવાની શરૂઆત કરીએ, કેમ કે અત્યારે રાત્રે છે ને મસ્ત શાંત વાતાવરણ છે અને બધા ઘરે છે ને તો બધા કે મદદ કરી શકે, એટલે અત્યારે આપણે બનાવીએ છીએ. તો ચાલો બનાવીએ થેપલા. આગળ આગળ બ્લોગમાં બનીને રહેજો, શું શું કરીએ છીએ તમને આગળ બ્લોગમાં જોવા મળશે. તો ચાલો ફટાફટ કરીએ શરૂઆત.
ઉઠીએ. શું કરો છો બેન?
સાતમની રસોઈની તૈયારી. પહેલાં છે ને આપણે થેપલા બનાવવા છે, એટલે આપણે અહીંયા છે ને ગોળ કાઢીએ છીએ અત્યારે અને ગોળવાળું પાણી બનાવશી.
મીઠા થેપલા.
તક ના ભાવે? તક ના ભાવે ને? હા બસ.
થેપલા તો એવું ના હોય જાણે.
થેપલા પાછ બોબો હાથે ખાઈ તે તું.
એને થેપલા તો એવું ના હોય જાણે પરોઠે.
ઇગ્નોર. કેમેરો ફેરવી દો. આ મુસ્કંડાને ઇગ્નોર કર્યો છે મેં.
इसी लड़के को सारा कपड़े, जूते, सब परफ्यूम महंगे महंगे ये दिलाती है।
और काम की बारी आती है ना तब ये कहीं पे नहीं होता है।
तब देती। फिर भी देखो, मैं अभी काम करने के लिए आ गई हूँ गाइस। मैं गई थी अपने काम से, उधर से इधर आई हूँ। अब मैं इनका काम करूँगी रात के 3 बजे तक, फिर मेरा थोड़ा सा काम करूँगी, फिर मिलते हैं नेक्स्ट।
ये वही लड़की है जिसने कच्चा ओरा रखा पर ओरा वघार के नहीं दिया। वही है।
હિન્દી को लागू છે તો મુझे लोग ગુજરાતી में लेता।
हाँ।
ઓરો બનાવ્યો પણ મને વઘારી ના દીધો.
મુસ્ટંડી.
આ અસામાજિક તત્વ આને કહેવાય સાચા મહિનામાં.
મુસ્ટંડી ચાલુ કરી દીધું છે.
ઈ હા.
ઈ હા,
શ્રી ગણેશ કરીએ.
કરવાના જ હોય ને.
મિસ્ટેક હો ગયા ગાઈસ.
દિવસે એટલું કામ હોય છે કે હવે રાતે કામ કરવું પડે.
દિવસે વિડીયો એડિટિંગ કરતા હતા, એટલે હવે આપણે રાત્રે રસોઈ બનાવી લઈએ, પછી સવારે છે ને મોડા ઉઠીએ ને તો વાંધો ના આવે, અને પછી સવારે પાછા વિડીયો એડિટિંગ કરી અને બધા નાખી દઈએ, એટલે સાતમ આઠમ 2 દિવસ છુટ્ટી. <laughs> બરાબર ને?
નગર હા, નગર બિચારીને કેટલું કામ હોય.
નો કમેન્ટ્સ, હમ કુછ બોલેંગે તો.
શું કરો છો?
રેલગાડી આવી.
રેલગાડી આવી?
<laughs>
રેલગાડી તો આવી, પણ તમે આ શું કરો છો? ગોળને પાણીમાં મિક્સ કરીને?
ગોળવાળું પાણી બનાવું છું.
મારી રેલગાડી ભાઈ, તમારો ડબ્બો અહીંયા રહી ગયો.
કમ ને કર્યું સુતે સુતે કમે.
તો અત્યારે છે ને આપણે બંધાય છે મસ્ત થેપલાનો લોટ. અહીંયા આપણે લોટ એકદમ સરસ બાંધી લેવાનો છે અને પછી બનાવવાનો છે મસ્ત મસ્ત થેપલા છે. અને હવે આપણે છે ને બનાવીએ છીએ ગણપતિ, કેમ કે શરૂઆત તો પહેલા ગણપતિ બાપાથી જ થાય. તો અહીંયા આપણે બનાવીએ છીએ ગણપતિ અને સાથે બનાવશી બે મીઠી પૂરી. તો હાલો થેપલા બનાવવા માટે અહીંયા આપણા થેપલા બનવાનું શરૂ થઈ ગયું છે એકદમ મસ્ત. તો આપણે છે ને ગણપતિ બાપા બનાવી લીધા છે અને શરૂઆત કરી છે ગણપતિ બાપાથી અને સાથે સાથે બે બનાવી છે મીઠી પૂરી. આ છે ને આપણે ચૂલો ઠારવામાં જોશે એટલે. અને હવે આપણે છે ને મસ્ત બનાવીએ છીએ થેપલા. થેપલા.
હે?
ફાંકા મારી.
હા, તો છે ને કેની તું પાંચમાં
જો મેં કા ફાંકા મારી કૃષ્ણજી માસી.
એ જો ના હોય, હું તો બે જણ હોય પણ જાના.
ચાકુ તો નાખ દે હવે, ચીરા કરી.
પાછું રોગની જ ને. તો છે ને અત્યારે આપણે મસ્ત છે ને મીઠા થેપલા તો બનવાનું શરૂ થઈ જ ગયું હતું. અત્યારે છે ને આટલા થેપલા પાકી ગયા છે અને અહીંયા છે ને માયા થેપલા વણે છે અને હું છે ને અહીંયા થેપલા તરું છું અને વણું છું. તો અત્યારે છે ને આપણા થેપલા આટલા તરાઈ ગયા છે ને અહીંયા થેપલા તરાય છે, માયા થેપલા વણે છે અને પાર્થભાઈ બનાવે છે વિડીયો. તો આપણા હમણાં છે ને થોડીક જ વારમાં થેપલા બની જશે અને પછી આપણે બનાવશી ખાખરા. તો ચાલો પહેલા ફટાફટ બનાવી લઈએ થેપલા. તો થેપલા છે ને થોડીક જ વારમાં પૂરા થઈ જશે, પછી આપણે બનાવશી ખાખરા.
કોલા ભાઈ.
હેલો ગાઈસ, તો અત્યારે આપણે બનાવીએ છીએ મસ્ત મસ્ત ચેવડો. તો છે ને અત્યારે આપણે તરીએ છીએ મસ્ત મકાઈના પૌવા. મકાઈના પૌવા તરાય છે ને એટલે આપણે ચોખાના પૌવા તરવાના છે અને પછી બનાવવાનો છે ચેવડો. તો આજ બને છે આપણી બીજી આઈટમ ચેવડાની. અને ચેવડો તો બધાને પસંદ જ હોય, પણ સાતમ ઉપર બનાવીએ ને તો કંઈક એનો ટેસ્ટ અલગ જ આવતો હોય. તો અત્યારે આપણે બનાવીએ છીએ મસ્ત મસ્ત ચેવડો. તો જો આપણા પૌવા મસ્ત તરાઈ ગયા છે અને અત્યારે રાતના વાગ્યા છે 1:30 અને અમને બધાને અત્યારે ઉકલે છે રસોઈ બનાવી.
छोटू, इधर इधर छोटू, हेलो, थोड़ा जल्दी करो, भूख लगी।
જી માલિક.
हमारा कॉफी ठहर रहा है।
જી માલિક.
જીરું.
માયા છે ને અત્યારે ખાંડે છે જીરું અને મરી, એ આપણે છે ને ખાખરામાં નાખવાના છે એટલે. તો માયા અત્યારે કરે છે ખાખરાની તૈયારી અને હું અહીંયા ચેવડો. જો આપણા મસ્ત છે ને ચોખાના પૌવા તરાઈ ગયા છે.
ટેસ્ટ કરી લો. મસ્ત મસ્ત.
હમ હમ.
છૂટો માથાને મારે ને હવે પેટ્રોલ ના મારે સુખો સુખો કુછ કૃષ્ણ ને બનના પડે.
કૃષ્ણ ના બની શકો.
દહીં ટેંગે ટેંગે ટેંગે.
તો અત્યારે છે ને આપણે મમરા વઘારી નાખ્યા છે એકદમ સરસ, અને હવે આપણે બનાવી લેશી ચેવડો. તો ચેવડાની આપણી બધી તૈયારી થઈ ગઈ છે અને હમણાં જ આપણો ફટાફટ મસ્ત ચેવડો તૈયાર થઈ જશે.
આડો હાલ.
તો અત્યારે છે ને આપણો ચેવડો બનવાનો શરૂ થઈ ગયું છે, બધું મિક્સ કરી લીધું છે અને હવે આપણે એમાં થોડોક હજી નાખશી ચેવડાનો મસાલો. હેલો ગાઈઝ, તો આપણે છે ને મસ્ત અત્યારે મીઠા છે ને થેપલા બનાવી લીધા છે અને સાથે સાથે બનાવી લીધો છે આપણો ચેવડો. અને હવે આપણે બનાવીએ છીએ ખાખરા. તો આપણે છે ને ખાખરાનો લોટ બાંધી લઈએ. તો અહીંયા આપણો ખાખરાનો લોટ બાંધવાનું શરૂ થઈ ગયું છે અને અત્યારે રાતના વાગ્યા છે 2.
પરફેક્ટ બહુ हो गया।
અને આપણે અત્યારે બનાવવાના છે ખાખરા, એટલે આ ખાખરા બનાવી લેશે ને એટલે આપણા વાગી જશે 3.
देखो गाइस, लाइफ हो तो ऐसे।
રાતના 2 વાગ્યા બનાવે છે ખાખરા.
અને મજૂર અહીંયા મારા ત્રણ ટણિયા મજૂર કામ કરે છે.
એક તો કેવું કામ કરે, આમ જો તો સુતા સુતા.
અને અમે છે ને આખું રસોડું અત્યારે બારે લઈ આવ્યા છીએ.
જહાં દેખો यहाँ ડબરે થારિયા વટકે ઉલરતે.
ઉકેડા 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 કાયમ રહે.
હેલો ગાઈસ, તો જો આપણા મસ્ત મસ્ત અત્યારે ખાખરા બનવાનું શરૂ થઈ ગયું છે. માયા અને કાજલ ખાખરા વણે છે, પાર્થભાઈ બનાવે છે વિડીયો અને હું અહીંયા ખાખરાને તળું છું. અને અત્યારે વાગ્યા છે રાતના 2:30. તો અમારું કામ હજી શરૂ જ છે, કેમ કે કાલે છે રાંધણ છઠ, એટલે આપણે કાલે ઠંડુ બનાવવાનું છે અને બપોરની સાંજની રસોઈ છે, એટલે બધું ભેગું નહીં થાય. એટલે આપણે અત્યારે જેટલું થશે ને એટલું અત્યારે જ કરી લેવાનું છે, પછી સવારે આપણાથી કાંઈ એટલે કાંઈ નહીં થાય. તો આપણા મસ્ત મસ્ત ખાખરા બન તો આ છે ને આપણા મસ્ત ધીમા તાપે છે ને અત્યારે ખાખરા તરાય છે એકદમ સરસ. અને આ ખાખરા છે ને દહીં સાથે અને ચા સાથે ખાવાની બહુ એટલે બહુ મજા આવે છે. તો જો કેટલા મસ્ત બને છે આ આછા આછા.
થોડોક સાચું કહી દે, 50% એકલી હું જ ખાઈ જાઉં છું.
હમ, 50%?
એકલી હું જ ખાઈ જાઉં છું, કહી દો.
ના હવે, ના હવે. હા, 100% હું જ ખાઈ જાઉં. વાહ માયાબેન, શું ખાખરા બનાવો છો?
Thank you.
મેં તો સીન ના જે પૂછી તો શકે ને પાસેથી.
તો જોઈતા ખરી, thank you.
યસ યસ.
મારા ખાખરા જુઓ નાનકડા.
એમાં એવું માણસ પ્રમાણે ખાખરાની સાઈઝ.
હા, સાચી વાત છે. મારા ખાખરા છે ને પેલા બહુ મોટા મોટા બન્યા છે. માયા સરસ મીડિયમ સાઈઝના બનાવે છે ને કાજલ તો એકદમ સરસ નાના નાના બનાવે છે.
ટીંગુ.
તો અત્યારે બધા લોકો છે ને કહે ને કે કેમેરા પાછળ કામ કરે છે, આવતા નથી સામે.
Because હાલત એવી નથી.
કેમ કે મારા જેવા બિચારા તૈયાર થઈને બેઠા હોય તો ફ્રેમમાં લઈએ નહીં.
પાર્થભાઈને છે ને અત્યારે ખાખરા તળવા છે, પણ થોડાક છે ને
મારે વિડીયો
વધારે બની જાય ને પછી.
મારે તળવા નથી, મારે તરવા છે.
હા, તો તરી લેજે.
હું તો તરીશ.
તરજે. તો આપણા છે ને બે નવા કારીગર આવી ગયા છે, તમે જોઈ શકો છો અત્યારે. તો પાર્થ છે ને એ ખાખરાને અત્યારે તળે છે અને રીધિ છે ને મસ્ત ખાખરા વણે છે અને અહીંયા બધા લોકો બાકી ખાખરા જ વણે છે. તો આ ખાખરા વણવાનું આપણું છે ને શરૂ તો થઈ જ ગયું છે અને મસ્ત મસ્ત ખાખરા બને છે અને આની ખુશી જો, ખાખરા બનાવે છે ને એટલે. તો એકદમ મસ્ત આપણું અત્યારે બધા સાથે મળી અને કામ ચાલુ છે. તો આ છે ને આપણી મસ્ત ગરમા ગરમ સેવ તૈયાર થઈ ગઈ છે. તો હાલો બધા સેવ ખાવા માટે. ખાખરા તો આપણા બની જ ગયા હતા અને પછી આપણે બનાવી નાખી છે સેવ. તો આપણી સેવ થઈ ગઈ છે અને હવે આપણે બનાવવાના છે ગાંઠિયા.
બસ.
તો જો આપણા મસ્ત મસ્ત અત્યારે ગાંઠિયા બનવા માંડ્યા છે. તો આપણા તીખા ગાંઠિયા એકદમ મસ્ત બનવા ગયા. તો આપણા જો ગાંઠિયા એકદમ મસ્ત અત્યારે બનવાના ચાલુ છે અને સાથે સાથે આપણી સેવ બની ગઈ છે અને હવે છે ને એક જ વસ્તુ બાકી રહી છે ને એ છે શક્કરપારા. તો હવે આપણે થોડાક એક શક્કરપારા બનાવી લઈએ અને પછી આ આપણી આજની રસોઈ ખતમ. તો અહીંયા આપણા ગરમા ગરમ ગાંઠિયા અને આપણી સાતમની રસોઈ છે. હવે આપણે સવારે ખાલી ઠંડુ જ બનાવવાનું છે અને ઠંડુ આપણે બનાવશી ચણાનું શાક, રોટલા અને મરચાં ને દહીં, બસ ખતમ. પત્તે તમે રમતા નથી, હવે જોઈએ વિડીયો બનાવશી તો રમશી, બાકી જુગાર તો કોઈ રમતું નથી.
એટલે કોઈ જુગારનું પૂછવું નહીં.
હાલે ખાધોડકા.
તું કો છાવ તારી હસી કે જલ.
એ પાર્થ.
મસ્ત બન્યા છે.
ના તો ઈ આશાબેન પાડે છે શક્કરપારાની રોટલીમાં ચેક્સ. અહીંયા પાર્થભાઈ ખાવા બેસી ગયા છે શક્કરપારા. માયા તરે છે શક્કરપારા અને શક્કરપારા તરાય છે છમાછમ. શક્કરપારા તરાઈ ગયા.
દરેક બ્લોગ બનાવે છમાછમ.
અને આ શક્કરપારા બની ગયા છે રમાઝમ. બેઠા છે કાથરોટભાઈમાં.
બાકાજી બોલાવે છે ભાઈ.
નાની નાની બાકાજી કી.
એ સીધો અહીંયા જો કે પાટલો ઊંધો કરીને સીને અચી વિંદો.
નાની નાની બાકાજીકીમાં પાર્થભાઈ પોતાનું યોગદાન.
હેલો ગાઈસ, તો આપણા છે ને લાસ્ટ શક્કરપારા છે, હવે એ પૂરા થાય છે. હવે બે રોટલી છેલ્લી બાકી છે, થઈ જાય ને એટલે આપણા શક્કરપારાનું કામ. હેલો ગાઈસ, તો છે ને આપણી પાંચ વસ્તુ બની ગઈ છે. છેલ્લી હતી શક્કરપારા. તો જો અત્યારે શક્કરપારા એકદમ મસ્ત તરાવા માંડ્યા છે. છેલ્લી રોટલી છે એટલે આપણે વણી લઈએ, પછી આજનું આપણું કામ ખતમ. અને અત્યારે વાગ્યા છે સવારના કેટલા?
5.
5 વાગ્યા છે.
બધી મહેનત અમારી છે.
તો આજે છે ને અમે કર્યું છે 5 કલાક કામ અને પાંચ રેસીપી.
કાંઈ કાંઈ કામ નથી કર્યું. તૈયાર માથે ખાલી સીન લેવા બેસી ગઈ છે. મજૂરી અમે ત્રણ જણાએ કરી છે બધી.
લોટ બંધાવે કોઈક દી બાવડાય ને નકરી પે.
હા, સાચું કહીને તો ખારી થઈ જાય છે.
હવે આ બેની વચ્ચે થશે નાની નાની બાકાજી કી.
યસ.
સાચું સહન થતું નથી.
અને પછી પાર્થભાઈ જશે સર કરતા રૂમમાં.
હું ખાઈને જઈશ.
Because ઉડે તો જા.
હું હું ખાઈ.
બાવરિયામાં ઘા. હેલો ગાઈસ, તો છે ને આજની આપણી બધી રસોઈ ખતમ. અત્યારે કેમ સાતમનું અત્યારનું આપણું જે છે ને આજ રાતનું કામ પૂરું થઈ ગયું છે અને અત્યારે વાગી ગયા છે સવારના 5:30 અને અમે હવે બધું છે ને સરખું વ્યવસ્થિત મૂકી, સાફ કરી અને પછી સૂસી. તો હવે આપણે મળશી સવારે, ત્યાં સુધી બબાય, ગુડ નાઇટ.
મળશે બપોરે, સવારે સમધા સવારે.
તો માયા કહે છે કે અત્યારે તમે લોકો સૂસી, તમને મળશે અમે બપોરે, હવે અમે સવારે નહીં મળીએ. તો બાય બાય, ગુડ નાઇટ. આગળ શું કરશે ને કે તમને આગળ ખબર પડશે કાલે. તો આ આપણા શક્કરપારા તૈયાર થઈ ગયા છે. તો હાલો બધાય શક્કરપારા ખાવા માટે, એકદમ મસ્ત ક્રન્ચી ક્રન્ચી.
તો ગાઈઝ, જય માતાજી. તમારે હારે કામ કરીને ખૂબ મજા આવી. હવે મળશું કાલ બપોરે. સવારે ઉઠાડતા નહીં. આજે આપણે આખી સવાર સુવાનું છે. સવારે બપોરે મળશું.
Good night.
Bye bye.
Bye bye guys, સવારે મળ્યા.
બપોરે 12 વાગ્યા પહેલા ભૂટકતા નહીં, નકર મોરે મોરો જશે.
હા, નકર બાકી મજા નહીં આવે. મોરે મોરો.
Okay, bye.
હવે સુઈ જા ઘેલી બધાય.